તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડા ને સુપ્રભાત. નથી એ હાંજનું ટાણું થઈ ગયું છે ને મારે જવાનું છે તબેલે. આજે હું ગયો તો કરજણ ભેહું લેવા, તો લઈને આવ્યા છે ને એ 8-9 વાગ્યા ટુકડી આવી જાય ભેહું. તો હું જરાક તબેલે બધું આડાવડું સેટિંગ કરતો આવું, કઈ જગ્યાએ બંધાય ને કઈ જગ્યાએ ના બંધાય. અને એમાં ઢીંગુબાઈ હેઠા આવ્યા છે, હેઠા આવું છે બેટા તારે. એક્ટિવા જોઈને રાજી રાજી થઈ જાય, રાજી રાજી. હે બેટા, રાજી રાજી થઈ જાય, રાજી રાજી. બસ. કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો ને? આજની બ્લોગની શરૂઆત જો અમે રૂંઢે કરી. કાં બેન? પ્રિયાંશીના પપ્પા સવારના હતા નહીં, ભેહું લેવા જવાની હતી, જોવા જવાનું હતું, તો એમના કામે ગયા હતા. તે મોડા મોડા 4 વાગે આવ્યા. 4 વાગે અમે જમવા ભેગા થયા ને હવે અત્યારે પાછા નીકળી જાય છે. તો સાંજે કેટલાક વાગે હવે ઘરે ખાવા આવે છે. અને અમે મા દીકરી બે નીકળી ગઈ છે. જો ગુવાર ખોલવાનો હોય તો જરીક વાર અહીં બેહી લઈ, બે કામ થઈ જાય, બેહાઈ જાય, ગુવારે ખોલાઈ જાય ને પ્રિયાંશીબાઈને થોડુંક બહાર ફ્રેશ થઈ જાય જરીક નીકળી. અને જો ગાડી ઉપર બેઠી તો આવી નહીં મારા ગાલ દે.
જા દીકરા.
હાલ.
હા હા, ગુવાર ને દેખાય નવું નવું. જા દીકરા, જા જા બેટા. ટેણે ને.
હાલ લઈ લે, હાલ.
લે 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 લે, જાઓ જાઓ. તાતા.
તાતા કે દે.
તાતા.
તાતા કે દે.
બેટા, તાતા.
ગાડીમાં જ ધ્યાન.
એ ઢીંગુબાઈ છે ને મારે વેરી છે ને રોડ માપવાના કરે એમ છે. અરે વાતાવરણ તો મસ્ત છે, તડકો ને એવો પવન ને છે તો કઈ વાંધો નથી, મસ્ત. પર ને ગાડી હાલત તો જો, કાલ હું વડોદરા લઈ ગયો તો આની. જો તો આમનો હાલત તમે દેખો. કાલ વરસાદ છે ને અંકલેશ્વર બાજુ બહુ હતો અને આ ટ્રક ને બીજી ગાડી સ્લીપો ને એમ થતા થતા થતા. અને અમારે પુનાભાઈ એક માવો લેવા ગયા ને તો એક બેન કે, ભાઈ કે કેટલા દિવસ પછી આ ગાડી કાઢી છે, એ કે સાફ કરીને તો કઢાય ને. મેં કીધું બેનને કે વાત સાચી છે, બીજી તો ગાડી જોવો તમે રસ્તા ઉપર, મારી એકની જ ગાડી ધ્યાનમાં આવી છે તમારી. તો વાત સાચી છે, પણ હવે શું કરું, ચાલુ રસ્તે એટલો વરસાદ ને ભરાય તો ખરી, ઘેર આવે પછી સાફ થાય. અત્યારે જો સાફ ના કરીને જાવ ને તો મને કહી શકો તમે. અત્યારે બહુ હાલત ખરાબ છે, તો ફટાફટ છે ને જાઓ ને ભાઈ. મસ્ત મજાની છે ને ગાડી હમારી ધુલાઈ હો ગઈ હે, ઇસકા ભી ધુલાઈ હો ગયા હે. એવું થઈ ગઈ ને મસ્ત. તો બસ હવે કોઈ કહે ને તો આપણો વાક્ય ભાઈ બરોબર. જોઈ લ્યો, ગાડી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે ને ઓર ઘર ઉપર જઈને ફટાફટ બધાને તૈયાર કરીએ અને નીકળીએ. જગ્યા હો ગઈ ખાલી. લીંચુ કેમનું જવાનું છે બેટા? પુણ્ય જવું છે?
ઘૂમી કરવા જાઉં.
હા, અને મારી દીકરીનો છે ને પચ પડી ગયો, દેખો દેખો.
આ વડો પર્સ એનો ને આ એનો ઝીણકો પર્સ.
ઝીંકો પચ, ઢીંગુભાઈ નું ઝીંકો પચ.
રામસિંહ મામા એને કપડાં લઈ દીધા ને કેવા મસ્તી ના લાગે છે.
હે ઢીંગુભાઈ?
પર્સે ભેગો દીધો.
સારું, હાલો હાલો હાલો.
હાલો નીકળી, મોડું થઈ ગયું.
ચાલો, હમ નિકલ ચુકે હે મુંબઈ. કામરેજ જાય છે, સુરત, વાપી અને મુંબઈ. એમાંથી કઈ એરિયો ચૂઝ કરવો એ અમારે નક્કી કરવાનું છે. તો એ ખેલ છે, દેખો જો, મુંબઈ, વાપી, સુરત અને કામરેજ. તો નીકળી ગયા છે. હવે ગાડી જ્યાં લઈ જાય ને ત્યાં કંઈ મળ્યું નથી, એવી ગણતરી છે કે ભાઈ જ્યાં લઈ જાય ને ત્યાં. હું કેવું પ્રિન્સુભાઈ?
અમે તમારી મોજમાં જ છે. અમને ઈ કે રસ્તાની ખબર ના પડે, બસ અમારે રોડ માપવાનો હોય.
એવું છે કા?
હા, કા બેન?
હા દીકરા.
ક્યાં જાવ દેખો.
પ્રિન્સુ, કેમણું જાવું બેટા?
હે?
જો ઉપર વાપી ને વલસાડ ને મુંબઈ જાય છે, જવું છે કે નીચે કામરેજ બાજુ જવું છે?
આપણે અહીં નહીં બરાબર.
હા?
ક્યાંય નહીં જવું.
કામરેજ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે? હા?
કામરેજ બાજુ કે?
કઈ બાજુ જવું છે દીકા?
કામરેજ બાજુ.
હા.
હા, એને મજા આવી ગઈ.
હા, સારું હાલો. તો હવે મુંબઈ કામરેજ બાજુ છે ને જાય, બેન ને ઘેર જાય છે ભાઈ, ક્યાંય જતા નથી. જોઈએ હવે. ચાલો મૂવી સિગ્નેટ મોલમાં જોવા જઈએ અને કઈ હાઉસફુલ 5, હાઉસફુલ 5 છે કે રિવ્યુ ઘણા બધા સારા આપે છે, નથી આપતા ને એવું બધું છે. તો આપણે જોવાની રાહ નથી જોવી, આપણે આવે ત્યારે જોશું. જોઈ લે, જોઈ લે, લે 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 લે. ઢીંગુભાઈ તમારા છે ને કીર્તન ગાહે એવું લાગે છે. મારમાં આવશે ને તો બે હું ગાહે કા હે દીકરા?
કે હા.
હા બેટા, હા. ઈ, ઈ. અમીરભાઈ.
હાલો.
મજામાં?
મજા મજામાં હો.
પ્રિન્સો?
કેમ છો?
અ દીકરા.
જો જો જો.
હરમાય અમીરભાઈ છે ને તો હરમાય હે કે આ માણસ નવા છે.
હા.
ઘેર હોય ઈ નથી હોતા એવું લાગે છે હે? ટમટમ જોઈ છે, ટમટમ જોઈ છે. અમે ભાઈ કયું ના વાત જોઈ છે, ભૂખ બહુ લાગી ગઈ છે.
હા.
હવે જો ખાવાનું દઈ દઈએ ને તો અમીરભાઈ આ બધા હારા છે એવું લાગે છે મને.
હે, ખાવાનું દઈ દ્યો, દઈ દ્યો.
સ્વાગત છે, સ્વાગત છે જેમાં પીઠળ. આ જો હિકેશભાઈ બેહ્યા છે અને મમતાબેન બેહ્યા છે.
જય દ્વારિકાધીશ, જય મા પીઠળ, કેમ છો? અમે ખાઈને આવી ગયા છીએ, ખાઈને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ કે બેટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને જશોદાબેન ને આજ ગીત ગાવું છે એમ?
હા, આજે મને ગીત ગાવું છે એક.
હા, તો ગાઈ દો તમે.
અમારી બાજુ લાવો, હું કેમેરો કેમેરો તમારો પકડો હું, લ્યો હાલો.
હા, એ સાચી વાત. આજ શનિવારે ને એટલે હનુમાનનું ગીત ગાવું મને.
હા.
બજરંગી વે હનુમાન બજરંગી, બજરંગી વે હનુમાન બજરંગી, એને ચડે છે તેલ ને સિંદૂર, હે હનુમાન બજરંગી, બજરંગી વે હનુમાન બજરંગી, એને ચડે છે તેલ ને સિંદૂર, હે હનુમાન બજરંગી. જય હનુમાન. મને આટલું આવ્યું.
ના, સરસ. લે લે ઢીંગો. હા, ફોન જોઈશે બેટા? હા, ફોન જોઈએ છે? હા, જતા નીકળવાનું કરે મારા બેટા, મારો નીકળ ભાટવાનું ટલટ. કેમ ફોનને તો જોયો નથી મૂકતા, ફોનને તો જોયો નથી મૂકતા. તો ધીરે ધીરે અમારી બેન એક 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 કડી ગાય છે, પણ સરસ ગાય છે અને ટ્રાય કરે છે. એના માટે તમને બેસ્ટ ઓફ લક ભાઈ. સરસ ધીરે ધીરે તમે આખા ગીત ગાતા થાવ અને કલાકાર થાવ એવી અમારી આશા છે. ધીરે ધીરે પગથિયા ચડો એવી અમારી આશા છે. હું કેવું મમતાબેન? કા મમતાબેન જો શરમાઈ ગયા છે. અને છે ને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળશું એક નવો વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠ, આવજો.